નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત વ્હીકલમાં. આજે આપણી ચેનલ ઉપર આવેલું છે મેસી ફર્ગ્યુસન દસ પાંત્રીસ ડીઆઈ જે સિરીઝ. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી છે. ટ્રેક્ટરમાંથી કોઈ પણ જાતનો ગેસ કે વરાળ નીકળતી નથી, વિડીયોમાં તમે જોઈ શકો છો. વાત કરીએ એન્જિનની, તો એન્જિન તમને પંચ્યાસી ટકા કંપની ફિટિંગ જોવા મળશે, એટલે કે એન્જિનમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી તેમ ઓનરનું કહેવાનું છે. સો ટકા ગેર હાઇડ્રોલિક પાવરફુલી છે, તે પણ તમને કંપની ફિટિંગ જોવા મળશે. વાત કરીએ મોડલની, તો બે હજાર ચાર પાંચનું મોડલ છે. વન ઓનર આ ટ્રેક્ટર છે. વાત કરીએ બેટરીની, તો બેટરી પણ તમને નવી જોવા મળશે. પાંત્રીસ એચપીનું આ ટ્રેક્ટર છે. વાત કરીએ ટાયરની, તો ટાયર તમને સાઠ ટકા જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ખર્ચ નથી તેમ ઓનરનું કહેવાનું છે. વીમો પાર્સિંગ ચાલુ છે અને ટ્રેક્ટરની કિંમત રાખેલી છે એક લાખ નેવું હજાર રૂપિયા. કિંમત ફિક્સ નથી, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે તેમ ઓનરનું કહેવાનું છે. કોઈપણ મિત્રને લેવાનું હોય તો ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં દકુભાઈ અને શૈલેષભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેનો સંપર્ક કરો. વાત કરીએ ક્યાં જોવા મળશે ટ્રેક્ટર, તમને પ્રોપર અમરેલી જિલ્લામાં જોવા મળશે. વધુ માહિતી માટે તમારા દકુભાઈ અને શૈલેષભાઈનો સંપર્ક કરવાનો રહેશે. અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો નવો નવો વીડિયો જોવા માટે. અને ફેસબુકમાંથી જોતા હોય તો ફોલો કરી લેજો અમારા પેજને. અને કોઈ પણ મિત્રને જો અમારી યુટ્યુબ ચેનલ પર જાહેરાત આપવાની હોય તો નીચે આપેલા વોટ્સઅપ નંબર બ્યાસી ડબલ જીરો અઠ્ઠાણું ચોપન જીરો નવ ઉપર મેસેજ કરવાનો રહેશે. ત્યારબાદ અમે તમારી જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ પર મૂકી આપીશું. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, આવનારા વિડીયોની નોટિસ સૌથી પહેલાં તમને મળે. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.